શું ઘટના બની હતી?
સાંજે વરસાદ પડતો હતો, એવો બધો એકદમ વાવાઝોડા સાથે આવ્યો, એટલે અમે તો ત્યાં બધા હતા. અહીં ઘટના સ્થળે આ દિવાલ પડી એટલે બધા દબાઈ ગયા.
કેટલા લોકો હતા ઘરમાં?
7 જણ.
સાતમાંથી કોને વાગ્યું, કેટલા મરણ થયા?
2 છોકરીઓ હતી, મૃત્યુ પામી ઘટના સ્થળે અને 3 ઈજાગ્રસ્તને દાહોદ સિવિલમાં ખસેડવામાં આવ્યા અને 2 એની તબિયત સારી છે, 2 છોકરા છે.
શું નામ આપનું?
સંગાડા સુરમલભાઈ પ્રતાપભાઈ.
શું ઘટના બની હતી કાલે?
અમે તો ઘરે હતા સાહેબ, પણ એમ કે અહીં 7 જણ દબાઈ ગયા હતા, માટીમાંથી કાઢ્યા અને 108 બોલાવી હતી અને બધાને અહીં પ્રોગ્રામ હતો એટલે જાણ કરી, અહીંથી કાઢ્યા હતા. 7 જણ દબાઈ ગયા હતા માટીમાં.
કઈ રીતે ખબર પડી તમને?
અમારે કાકી હતા ને એ બોલાવવા આવ્યા હતા, એટલે અમે દોડીને અહીં આવી ગયા હતા.